જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, આ વનવગડાની માલિપા આ બોર્ડ તમે જુઓ, સતગુરુ શ્રી ડુંગરરામ બાપુ રામેશ્વર આશ્રમ પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ સતાપરવાળા, એવું આ જગ્યાએ એક બોર્ડ મારવામાં આવ્યું છે. જોકે દોસ્તો, હું અત્યારે આ વનવગડાની માલિપા છું. કાળજાળ ગરમી છે, આજુબાજુ કોઈ માણસ મને દેખાતું છે નહીં. તમારા જે છે એ ત્રમ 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 કરી રહ્યા છે. ત્યારે આ જગ્યાએ જે તે સમયે એક સાધુ સંત મહાત્મા રહેતા હતા. હા, એ સાધુ સંત મહાત્માનો આ આશ્રમ છે. દોસ્તો, અત્યારે તો આ જગ્યાએ કોઈ રહેતું નથી, પરંતુ તમને એમ થશે કે આ જગ્યાએ અત્યારે કોઈ રહેતું નથી, જે તે સમયે અહીંયા આશ્રમ હતો, તો અહીંયા જોવા જેવું શું છે, અહીંયા જાણવા જેવું શું છે? તો એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે કે એક સંત જે છે એની પાસે દોસ્તો એવી તે કલા કારીગરી હતી કે હાથમાં છીણી અને હથોડો લઈ અને ભાત ભાતની અને જાત જાતની મૂર્તિઓ અને આકૃતિઓ તેઓ પથ્થરની ઉપર કંડારતા. દોસ્તો, આ જગ્યા જે છે એ એમ કહેવાય કે ધ્રાંગધ્રાથી આગળ જઈએ તો પણ આવે, હળવદથી આપણે આગળ જઈએ તો પણ આવે, મતલબ કે ધ્રાંગધ્રા અને હળવદની વચ્ચે દોસ્તો આપણે લીલાપુર નામનું ગામ આવે, બુટવડા નામનું ગામ આવે અથવા તો ગોપાલગઢ નામનું ગામ આવે, એ ત્રણેય ગામના તરભેટે ગામની સીમમાં આ જગ્યા આવેલી છે. ત્યારે આ જગ્યાએ એમ કહેવાય કે જે તે સમયે સાધુ સંત મહાત્મા રહેતા હતા, તેઓ મૂર્તિઓ બનાવવામાં નિપુણ હતા, પથ્થરો ઉપર ઘાટ ઘડવામાં નિપુણ હતા. એનો દાખલો આ જગ્યાએ આજે પણ મોજૂદ છે. દોસ્તો, આધ્યાત્મિકતાનો ઓપ આ જગ્યાએ આપણને જોવા મળશે. શાસ્ત્રોનો કંઈક સાર તો વેદોની કંઈક વાણી આપણને આ જગ્યાએ સાંભળવા મળશે. આ એક ઓટા જેવું છે દોસ્તો, અતિ વિશાળ જગ્યામાં સૂકા ભટ્ટ થયેલા વૃક્ષો પણ આપણને નજરે પડે છે. થોડો થોડો વાયરો વાઈ રહ્યો છે, એમાં પવનનો પણ એ ધન્યવાદ માનતી ધજાઓ આપણને દેખાઈ રહી છે. દોસ્તો, આ જગ્યાએ આપણે આગળ વધીએ ત્યારે આપણને ખબર પડે કે આ એક ધૂણો છે. આપ જોઈ શકો છો, ધૂણાની ઉપર પણ નાની મોટી વિગત લખવામાં આવી છે. જો કે અત્યારે અહીંયા કોઈ છે નહીં, કોઈ સેવા પૂજા કોઈ કરતું છે નહીં, પરંતુ આ જગ્યા જે છે એ અત્યારે અવાવરું અને જર્જરિત પડી છે. ત્યારે હું આ જગ્યાએ દર્શન કરવાને માટે આવ્યો છું, આ જગ્યાએ બધું જોવા માટે આવ્યો છું. ત્યારે આ વસ્તુ તમે જુઓ, એક પથ્થર, જ્યારે એ સાધુ સંત મહાત્મા અહીંયા આવ્યા ને ભાઈ, ત્યારે આ જગ્યાએ આ પથ્થરો તો મોજૂદ જ હતા, પણ એ સાધુ સંત મહાત્મા એવા તે નિપુણ હતા, એવા તે કારીગર અને શિલ્પી હતા કે તેઓએ આ બધી મૂર્તિઓ ઉકેરી. દોસ્તો, આ તમે જોઈ શકો છો, પોઠીઓ છે, એની આગળ કાચબો છે અને ભગવાન ભોળાનાથને પણ તેઓએ આ જે પથ્થરની શિલા હતી એમાં કંડાર્યા છે. તમે જુઓ, એક છીણી અને હથોડો લઈ ભગવાન ભોળાનાથનું શિવલિંગ પણ કંડારવામાં આવેલું છે.
તમે વિચારો, એ સાધુ સંત મહાત્માના મનની માલિપા કેવી પવિત્ર કલ્પનાઓ થતી હશે. આ ચરણ પાદુકા પણ છે, આપ જોઈ શકો છો. બાજુમાં એક હાચી ચાખડી પણ એમ કહેવાય કે ધરાવવામાં આવી છે. અને આગળ તમે જોશો ને દોસ્તો, એટલે એક બાણ અને તીર એ પણ આપણને દ્રશ્યમાન થાય છે. આ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ. વાહ ભાઈ વાહ. દોસ્તો, કહેવાય ને કે આ વનવગડાની માલિપા દૂર દૂર સુધી કોઈ માણસ પણ મને દેખાતું નથી. એકદમ એમ કહેવાય કે અડાભીડ વનવગડો છે. ત્યારે આ સ્તંભ પણ આપ જોઈ શકો છો દોસ્તો. અહીંયા જે તે સમયે સાધુ સંત મહાત્મા રહેતા હતા, એમનો આ જગ્યાએ આશ્રમ હતો. એના અનેક પુરાવાઓ અને અનેક એમના બીજા ત્રીજા વસ્તુઓના અવશેષો આ જગ્યાએ આપણને જોવા મળે છે. ત્યારે આ જગ્યાએ આપ જોઈ શકો છો બીજી બે મૂર્તિઓ, અતિ વિશાળ એક આ ખડકમાંથી કોતરવામાં આવેલી મૂર્તિ, કદાચ કોઈ વીરવર યોદ્ધાની હોય અથવા તો કોઈ સાધુ સંત મહાત્માની મૂર્તિ હોય એવું આપણને લાગે. કેમ કે એક બાજુ હથિયારમાં ભાલો દેખાય છે, તો બંને હાથે આશીર્વાદ આપે એવી પણ મૂર્તિ છે. અને આ તો ગણપતિજી મહારાજ છે, આપ દર્શન કરી શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. આ કાળજાળ ગરમીમાં, આ વેરાન વગડામાં દોસ્તો કોઈ પક્ષી પણ આપણને અત્યારે દેખાતું નથી. અહીંયા માત્ર ને માત્ર તમરાઓ ત્રમ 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 કરી રહ્યા છે ભાઈ. અને આગળ વધીએ ત્યારે દોસ્તો, આ જગ્યાએ પણ નાના મોટા પથ્થરોનો સહારો લઈ અને એક જર્જરિત અને ખંડિત થયેલી મૂર્તિ આપણને આ જગ્યાએ દર્શન આપે છે. અને આજુબાજુ વિખેરાઈને પડેલી નાની મોટી જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ આપણને નજરે પડે છે. ત્યારે સંતનું અહીંયા સાનિધ્ય હશે, સંતની આ તપોભૂમિ છે દોસ્તો. મેં તમને અગાઉ કીધું તેમ કે બુટવડા નામનું ઐતિહાસિક ગામ છે, લીલાપુર નામનું ગામ છે અને ગોપાલગઢ નામનું ગામ છે. ગામ ત્રણેય ગામના તરભેટે વનવગડાની માલિપા આ જગ્યા આવેલી છે. એટલે તમે અહીંયા આવો તો સ્થાનિકોને તમારે પૂછવાનું રહેશે, કેમ કે આ જગ્યાનું એમ કે આપણે કહીએ ને કે ભાઈ પાક્કું સરનામું, તો પાક્કું સરનામું તો હું તમને કેમ આપું, વનવગડામાં છે. એટલે કોઈ પણ સ્થાનિકની મદદ લઈ અને તમે અહીંયા દર્શન કરવાને માટે આવી શકો છો દોસ્તો. વિશેષપણે આ જગ્યાએ પણ આ પથ્થરોના ખડકોમાં સદગુરુ સાહેબ અને આગળ પણ કંઈક લખ્યું છે. અને આ ઝાડ તમે જુઓ, મેં અગાઉ કીધું તેમ જાણે આ થોડા ઘણા વાતા વાયરાને આભાર માની રહ્યા છે. અને આ ધજા એ ધીમે ધીમે ફરકી રહી છે. અને દોસ્તો, આપણે આગળ આવીએ ત્યારે આ પણ એક ધૂણો છે જે આપ દર્શન કરી શકો છો. અને વિશેષપણે હું તમને જે દર્શન કરાવું, હનુમાનજી મહારાજ બિરાજમાન છે, નાના મોટા શિવલિંગો અહીંયા ઉપસ્થિત છે. એક આધ્યાત્મિકતાનો ઓપ વાહ ભાઈ વાહ. અને દોસ્તો, હવે જે હું તમને દેખાડું એ તમે જુઓ. અગાઉ આપણે જોયું તો ધનુષ જોયું, બાણ જોયું, શિવલિંગ જોયું, પોઠિયો, કાચબો, ગણપતિજી મહારાજ કે બીજી ત્રીજી મૂર્તિઓ જોઈ. ત્યારે આ જગ્યાએ હું ચોક્કસપણે કહી શકું કે આ પથ્થર ઉપર જે આ કોતરણી કરવામાં આવી છે, આ મૂર્તિ બનાવવામાં આવી છે, આ કોઈ સાધુ સંત મહાત્માની મૂર્તિ હોય એવું આપણને લાગે. અને બાજુમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના ત્રિવેણી સંગમની એમ કહેવાય કે સાક્ષી એટલે કે આપણો ઓમ એ પણ કોતરવામાં આવેલ છે. ત્યારે આ કોઈ સાધુ સંત મહાત્માની મૂર્તિ પણ એવી રીતે સરસ મજાની કોતરવામાં આવી છે ભાઈ. આપ જોઈ શકો છો દોસ્તો, જોતા જ આપણને ભાવ જાગે, જોતા જ આપણા મનની માલિપા પવિત્ર કલ્પનાઓ જાગે કે એ સંતે કેટલી ધીરજ, કેટલો ખંત અને કેટલા પ્રેમથી આ બધી મૂર્તિઓ આ પથ્થર ઉપર કંડારી હશે. તમે જુઓ તો ખરા, એક છીણી અને હથોડો લઈ એમની પવિત્ર કલ્પનાઓ આ પથ્થરોની ઉપર હાલી હશે. પછી આ પથ્થરોને એમણે સારામાં સારી રીતે ઘસ્યા હશે અને પછી એ પથ્થરોની ઉપર બની ગઈ મૂર્તિ. ત્યારબાદ એ સંત જ્યારે એ મૂર્તિઓને નિહાળતા હશે ત્યારે એ કેવું મલકાતા હશે. તમે જુઓ તો ખરા આ બધી મૂર્તિઓ. આ વેરાન વગડાની માલિપા આપણે કહીએ તો આ એક રહસ્યમય જગ્યા. અને એમાંય દોસ્તો આજુબાજુ વિખેરાઈને પડેલી આ બધી ખડકો અને આ બધી શિલાઓની ઉપર જે મૂર્તિઓ જે છે, જે કોતરણીઓ જે છે, એ આપણે પહેલી નજરે જોઈએ તો આપણે દંગ રહી જઈએ. ત્યારે આ નાગદેવતાની મૂર્તિ પણ કંડારવામાં આવી છે. આપ સારામાં સારી રીતે આ મૂર્તિ પણ જોઈ શકો છો દોસ્તો. અને હજુ આ જગ્યાનું સૌથી મોટું આશ્ચર્ય એ પણ આપણે જોવાનું છે. આ નાગદેવતાને તમે જુઓ, આ નાગદેવતાને તમે નિહાળો દોસ્તો. વાહ ભાઈ વાહ. અને આ જગ્યાએ દોસ્તો સૌથી મોટી મૂર્તિઓ જે હું તમને હવે દેખાડવા જઈ રહ્યો છું એ આ છે. આપ જોઈ શકો છો, કાંટા કાંકરા અને જાડી ઝાખરાની વચ્ચે ઓજલ થઈ ગયેલ આ અતિ વિશાળ શિલા, આ અતિ વિશાળ ખડક, એમાં હનુમાનજી મહારાજ એમ કહેવાય કે કોતરવામાં આવેલા છે અને બાજુમાં ગણપતિજી મહારાજ પણ કોતરવામાં આવેલા છે. તમે વિચારો તો ખરા, હિન્દુ શાસ્ત્રોમાં, હિન્દુ જગ્યાઓમાં અનેક જગ્યાઓએ હનુમાનજી અને ગણપતિજી મહારાજ સાથે સાથે જોવા મળે છે. કોઈ પણ મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે પ્રવેશતા જ એક બાજુ હનુમાનજી હોય તો સામે ગણપતિજી હોય, એક બાજુ ગણપતિજી હોય તો સામે હનુમાનજી બિરાજમાન હોય. ત્યારે આ જગ્યાએ આ હનુમાનજી અને ગણપતિજી મહારાજની કંડારવામાં આવેલી અતિ વિશાળ કોતરણી, અતિ વિશાળ પ્રતિમાઓ આપણે દર્શન કરીએ તો ગદગદિત થઈ જવાય મારા વાલા. તો એક સંત પોતાની એ આવડત, પોતાની કલાના બળે એમ કહેવાય કે પોતાના મનનો જે આધ્યાત્મિક ભાવ આ પથ્થરોની અતિ વિશાળ બધી ખડકો ઉપર, શિલાઓ ઉપર ઉકેરે છે, એને જોઈ અને આજે પણ લોકો અચંબામાં છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ એક ભજન છે, આ એક તપ છે. ખરેખર આ વેરાન વગડાની માલિપા જ્યાં આપણને એક ગ્લાસ મીઠું પાણી પણ મેળવવું હોય તો અઘરું પડે, કેમ કે દૂર દૂર સુધી કોઈ છે નહીં, ખેતરો છે તો આઘા છે. ત્યારે એ સંત મહાત્મા અહીંયા રહેતા હશે, ઘણો બધો શ્રમ કરતા હશે, ભજન ભક્તિ તપ સાધના કરતા હશે અને એમને પોતાની પાસે રહેલી કળા થકી પોતાની ભજન ભક્તિ જે છે એના દાખલા એમ કહેવાય કે જગતને મળી રહે એના માટે આ પથ્થરો ઉપર આ બધી મૂર્તિઓ કંડારવાનું જે પવિત્ર વિચાર આવ્યો, બરાબર છે, એ આપણી સમક્ષ છે અત્યારે. વાહ ભાઈ વાહ. પણ કાયા છે કાચની પૂતળી જ રે, હજી કાયા છે કાચની પૂતળી અને એ તો ઠબકે ભાંગી જોને જાય, પણ એને મઢી લ્યો, મઢી લ્યો તમે રામના નામથી. અરે રે એના કોઈ દી કટકા નવ થાય, પણ તમે એને મઢી લ્યો રામના નામથી. અરે રે પછી એના કોઈ દી કટકા ન થાય. દોસ્તો, આ એક રહસ્યમય જગ્યા, આ એક આધ્યાત્મિકતાનો ઓપ, આ એક તપોભૂમિ. આ જગ્યાએ હું અનેકવાર આવ્યો છું અને આવતો રહું છું, પણ અહીંયા જે શાંતિ છે, અહીંયા આ બધું નિહાળીએ તો મનને જે એમ કહેવાય કે એક પવિત્રતાનો અહેસાસ થાય, એક શાંતિનો અહેસાસ થાય, એ આખો નોખો છે, એનો ઓપ જ આખો નિરાળો છે, કેમ કે આ તપોભૂમિ છે, આ એક સંતનું સાનિધ્ય છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય અથવા તો આ જગ્યા વિશે વિશેષપણે તમે કંઈક જાણતા હોય તો કોમેન્ટ્સમાં અનુકૂળતાથી થોડુંક તમે જરૂર લખજો, જેના લીધે દોસ્તો મને આ જગ્યા વિશે વિશેષ ખ્યાલ આવે. તો ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.